ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેને લખ્યો છે પત્ર. પાલ આંબલિયાએ CM, કૃષિમંત્રીને લખ્યો છે પત્ર. ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા પર લખ્યો છે પત્ર. ગોકળગાય ગતિએ ચાલતી ખરીદી પ્રક્રિયા પર પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં સરકારની મનશા પર ઉઠાવ્યા છે અનેક સવાલ. ચીફ સેક્રેટરી અને રાજ્યના ખેતી નિયામકને પણ લીધા છે આડે હાથે. ખરીદી પ્રક્રિયા આયોજન વગર રામ ભરોસે ચાલતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
ટેકાના ભાવે મગફળી ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા જો પ્રોપર આયોજન કરવામાં આવ્યું હોત તો 3,72,000 જે રજિસ્ટર્ડ થયેલા ખેડૂતો છે એની 13 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાની હતી. આ 160 કેન્દ્રો જે સરકારે નક્કી કર્યા હતા ત્યાં રોજ 100 ખેડૂતોની મગફળી જો ખરીદવામાં આવી હોત તો એ 20થી 25 દિવસમાં આ ટાર્ગેટ પૂરો થયો હોત. પણ આયોજનનો અભાવ, નિષ્ક્રિયતા, આ બધાના કારણે આજે મગફળી ખરીદીને 2 મહિના પૂરા થવા છતાં રાજ્ય સરકાર 2,70,000 મેટ્રિક ટનના ટાર્ગેટને પણ પહોંચી શકી નથી. એટલે કે જે કામ 25 દિવસમાં કરવાનું હતું એ કામ આજે 2 મહિના પૂરા થવા છતાં 20% પણ કામ થયું નથી. જો આ જ ગતિએ કામ ચાલુ રહે તો આવનારા 288 દિવસમાં સરકાર છે આ મગફળીનો ટાર્ગેટ ખરીદીનો પૂરો કરી શકે એમ છે. ત્યારે મારો સવાલ રાજ્ય સરકારને એ છે કે આ જ રીતે ગોકળગાય ગતિએ તમે ખરીદી કરી અને ખેડૂતોને હજી 288 દિવસ રાહ જોવડાવશો? શું ખેડૂતો 288 દિવસ રાહ જોવાના છે? જે ખેડૂતોની મગફળી તૈયાર થાય એ ખેડૂતોએ એમને ત્યાં બિયારણવાળા, દવાવાળા, ખાતરવાળા, ઓજારોવાળા બધા જ માંગતા પૈસા હોય, એમને આપવાના હોય અને દરેકને વાયદો કર્યો હોય કે મગફળી થશે એટલે આપશું. હવે તમે 288 દિવસ સુધી હજી મગફળી ખરીદી કરવાના છો, તો આ સરકારનું કેવું આયોજન છે?